India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. આયોજિત કાર્યક્રમમાં ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ એસપીસીના વિદ્યાર્થીઓ સહિત ઉત્તરાયણના પર્વ નિમિત્તે સુરક્ષા બાબતે તેમજ સાયબર ફ્રોડથી બચવા ધ્યાનમાં રાખવાની બાબતો સાથે સાથે ડ્રગ્સ તેમજ ટ્રાફિક અવેરનેસ બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વાઘોડિયા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
એવી આશા રાખું છું. ઉત્તરાયણના તહેવાર અનુસંધાને કોઈ આપણા વિસ્તારમાં એવો અનિચ્છનીય બનાવ ન બને કે જે ન્યૂઝમાં લોકોના દાખલારૂપ બને, એવી આપ સૌની પાસેથી હું આશા રાખું છું. બીજું, હાલમાં અત્યારમાં સાયબર ફ્રોડ થઈ છે. આમાંથી કેટલા લોકો મોબાઈલ ઉપયોગ કરે છે? 75% લોકો ઉપયોગ કરે છે. શેના માટે કરો છો તમે? ભણવા માટે કે ગેમ જોવા માટે? એવું તો નથી ને કે મોબાઈલ